જીનીયસ એજ્યુકેશન ઇન્સ્ટિટયૂટ મોડાસા ખાતે 19મો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. અરવલ્લીના મોડાસાની જીનિયસ સ્કૂલમાં એન્યુઅલ ડેની ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ દ્વારા ઉજવણી કરવામાં આવી. શિક્ષણ નગરી એટલે જીનિયસ સ્કૂલ. વિદ્યાર્થીઓના સપનાઓને ઉજાગર કરતી સતત 19 વર્ષથી શિક્ષણ નગરી મોડાસામાં શિક્ષણની સોડમ પ્રસરાવતી શિક્ષણની તપોયાત્રાનો શારદોત્સવ એટલે 19મો વાર્ષિક ઉત્સવ. શાળાના વાર્ષિક ઉત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા આધુનિક તેમજ પારંપરિક નૃત્યો, વિવિધ થીમ આધારિત ડાન્સ તેમજ અચરજ પમાડે તેવી સ્કેટિંગની કરતબો રજૂ કરવામાં આવી. ખાસ કરી માતા પિતાને સમર્પિત કૃતિઓ જોઈ વાલીઓ ભાવુક થયા. કાર્યક્રમના ઉદ્ઘોષક શ્રી કિરણભાઈ પટેલે જીનિયસ શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ અને શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓના ઉત્કૃષ્ટ પરિણામ માટે કેટલી મહેનત કરી રહ્યા છે તેની જાણકારી આપી. કિરણભાઈની રમૂજી વાતોએ વાલીઓને ખૂબ જ હસાવ્યા. શિક્ષકો દ્વારા તૈયાર કરાયેલા ઓપરેશન સિંદૂર થીમ આધારિત ડાન્સ અને જોકરના જીવનની થીમ આધારિત તૈયાર કરેલ કૃત્યોની વાલીઓએ ખૂબ જ પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની સાથોસાથ વાલીઓએ પણ પોતાના બાળકો સાથે અદ્ભુત ડાન્સ કરી મહેમાનોને અચંબિત કર્યા. તો સાથોસાથ શાળાના શિક્ષકો દ્વારા પણ વિદ્યાર્થીઓ સાથે સ્ટેજ પર કૃત્યો રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ નાટ્ય વૃદ્ધાશ્રમ એક સામાજિક અભિશાપે પ્રેક્ષકોની આંખમાં આંસુ લાવી દીધા હતા. જીનિયસ શાળા શિક્ષણની સાથોસાથ બાળકોમાં સંસ્કાર કેળવવાનો પણ એટલું જ મહત્વ આપે છે તેવું આકૃતિ દ્વારા રજૂ થયું. આ સાથે જ ગ્રાઉન્ડની તમામ લાઇટ્સ બંધ કરી મોબાઈલની ફ્લેશ લાઇટના અજવાળે કરવામાં આવેલ રામધૂને એક સુંદર ભક્તિમય માહોલ ઊભો કર્યો. મુખ્ય અતિથિ શ્રીમતી જ્યોત્સનાબેન કે ડામોર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને ભારતીય અંડર 19 ક્રિકેટ વર્લ્ડ કપ વિજેતા ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડી શ્રી ખિલાન પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. જીનિયસ સ્કૂલના પ્રમુખ વિનુભાઈ આર પટેલ, મંત્રી જયંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ મોહનભાઈ પટેલ તથા શાળાના બંને માધ્યમના આચાર્યશ્રી ઉપસ્થિત રહ્યા. બીજા દિવસે અંગ્રેજી માધ્યમના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેડી ગોહિલ સાહેબ હાજર રહ્યા. શાળાના વાલીએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમમાં ઉત્સાહ ઉમેર્યો. સ્કૂલના તમામ સ્ટાફ મિત્ર દ્વારા તૈયાર કરાયેલ સમગ્ર કાર્યક્રમ માટે મંડળના ટ્રસ્ટીઓ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર કનુ કરણ વાળંદ, અરવલ્લી, મોડાસા. આવી તાજી ને વિશ્વસનીય ખબર માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. એડિટર તેજસ વર્મા, JNT news, Bhuj.